rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર રાજદીપસિંહ જાડેજાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને રાજ્યભરના ખરાબ રસ્તાઓ અને તેના કારણે થતા અકસ્માતો મુદ્દે અધિકારીઓની જવાબદારી ફિક્સ કરીને FIR કરવાની માંગ કરી છે. તેમણે જણાવ્યું છે કે કરોડોના ખર્ચે બનેલા રસ્તાઓ પ્રથમ વરસાદે જ ધોવાઈ ગયા છે અને ખાડાઓને કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી થતા ભ્રષ્ટાચારને કારણે નાગરિકોને મુશ્કેલી પડી રહી છે.
સમગ્ર ગુજરાતમાં જોવા જઈએ તો national રસ્તાઓ પણ ખરાબ છે. મહાનગરો સાથે સાત મહાનગરોની વાત કરીએ તો મહાનગરો ખાડા નગરી બની ગયા છે એવું લાગે છે અને એવું દેખાય પણ છે. રાજકોટમાં પણ આપણે ઘણા બધી જોયું કે ઘણી જગ્યાએ ખાડા પડી ગયા છે કે રોડ નીકળી ગયા છે. તો મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક એક મિટિંગ બોલાવી એવા ન્યૂઝના માધ્યમથી સમાચાર મળ્યા કે ભાઈ આ સમગ્ર ગુજરાતની અંદર આ તાત્કાલિક ખાડા છે એ બુરાવા જોઈએ. તો એ વાત સાંભળીને એક વિરોધ પક્ષ તરીકે સારું પણ લાગ્યું કે ભાઈ પ્રજાને જે તકલીફ પડે છે અને જો મુખ્યમંત્રીએ અધિકારીઓને બોલાવીને સૂચના આપી હોય તો સારી બાબત છે. પણ આ ખાડા બુરાય એવી કોઈ પરિસ્થિતિ જ્યાં લગીને એમનું મોનિટરિંગ ન થાય, સૂચના મુખ્યમંત્રીશ્રીએ આપી છે એ સારી બાબત છે, પણ સૂચનાથી આ વસ્તુ થવાની નથી. આપણે રાજકોટની જ વાત કરીએ તો રાજકોટમાં સૂચના અપાય તો ખાડા બુરાવાના નથી. આ જે તંત્રમાં લોકો જે બેઠેલા છે ભારતીય જનતા પાર્ટીના મહાનગરો બધા સાતે સાત મહાનગરમાં, એમને જો મુખ્યમંત્રી કે અથવા નગરપાલિકાઓ મુખ્યમંત્રી જો એમના ઉપર તાકીદે પ્રેશર નહીં લઈ આવે ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશો ઉપર, ત્યાં લગીના ખાડા બુરાવવાના નથી. એટલે આજે મુખ્યમંત્રીશ્રીને પ્રજાની વેદનાને વાચા આપવા માટે આજે લેટર લખ્યો છે. કારણ કે મુખ્યમંત્રીને એ પણ અમે કીધું છે કે તમે માત્ર અધિકારીઓ નહીં, ભારતીય જનતા પાર્ટીના જે લોકોને તમે ટિકિટો આપી છે ને જે લોકો મેયર છે, સ્ટેન્ડિંગ કમિટીમાં હોય, અલગ અલગ જગ્યાએ સારા ઉચ્ચ કક્ષાના હોદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટીના જે લોકો બેઠા છે, ધારાસભ્યો હોય, મિનિસ્ટર હોય, એ લોકોની વચ્ચે નીકળતા નથી અને અધિકારીઓ છે એ કામ નથી કરતા. તો ક્યારે કામ થશે કે જ્યારે ચૂંટાયેલી પાંખ અને જે કોર્પોરેશન હોય કે નગરપાલિકા હોય અને કે ડિસ્ટ્રિક્ટ પંચાયત, જિલ્લા પંચાયત, એના અધિકારીઓના સમય બે સાથે મળીને તાલમેલ કરશે તો જ લોકોની જે આ અત્યારે પડતી મુશ્કેલી છે એ દૂર થશે. માત્ર અધિકારીઓને સૂચના આપવાથી નહીં થાય. એટલે તાકીદે મુખ્યમંત્રી શ્રી આમાં ધ્યાન આપે અને તાત્કાલિક સમગ્ર ગુજરાતની અંદર જે જે જગ્યાએ આવી પરિસ્થિતિ છે એમાંથી લોકોને જે અત્યારે લોકોને હાલાકી પડી રહી છે એમાંથી મુક્ત કરે, આ બાબતે પત્ર લખ્યો છે. ભારતીય જનતા પાર્ટીનું બેન ઘણા વર્ષોથી શાસન છે. આપ જોવા જાવ તો રાજકોટની આપણે વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાના સ્થપાણી પહેલા મેયરથી અત્યારના બેન જે મેયર છે એમાં 5 વર્ષ કોંગ્રેસનું શાસન રહ્યું છે, 2000થી 2005 લગીન. બાકી ક્રમશઃ તમે જોવા જાઓ તો 50 વર્ષથી રાજકોટની જનતાએ ભારતીય જનતા પાર્ટીને ખોબલે ખોબલે મત આપ્યા છે, એક વિશ્વાસ અને એક ભરોસાથી. પણ ચૂંટાઈ ગયા પછી માત્ર ભ્રષ્ટાચારમાં વ્યસ્ત રહેતા હોય, કારણ કે આ તો આમ પબ્લિકને કે ખબર છે કે જે રસ્તાનું ટેન્ડર આવે છે એમાં ટકાવારી જાય છે અને ખુલ્લો ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટી કરે છે. આજે હું આપને વાત કરવા જાઉં તો ભારતીય જનતા પાર્ટીનું રાજકોટનું અદ્યતન કાર્યાલય તમે જુઓ બેન, 5 સ્ટાર હોટલનો હોય એવું કાર્યાલય છે. શું કરવા? આ પૈસા ક્યાંથી આવ્યા? કે કોઈએ દાન આપ્યા છે? નહીં, સાયકલ જ ચાલે છે ભ્રષ્ટાચારની. ભારતીય જનતા પાર્ટી ફંડ લે છે અને એના પદાધિકારીઓ છે એ પોતાના ખીચામાં પૈસા નાખે છે. એટલે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોની મિલીભગત છે અને મિલીભગતના કારણે જ આ પરિસ્થિતિ બેન રોડની થવાની છે. અને ખાલી રોડની વાત નથી, એમાં તમે આરોગ્ય લઈ લ્યો, શિક્ષા લઈ લ્યો, જે સ્થાનિક સ્વરાજની સંસ્થાને જે કંઈ આપવાનું થતું હોય લોકોને, લોકોની સુખાકારી માટે, એ તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર ચાલે છે. હવે લોકોએ જાગવાની જરૂર છે. મીડિયા ચોથી જાગીર તરીકે આપ લોકો પણ પ્રશ્નો ઉપાડો છો, લોકોની વેદનાને સમજીને વાચા આપવાનો આપ પણ પ્રયત્ન કરો છો, વિરોધ પક્ષ તરીકે અમે પણ કરીએ છીએ. હવે લોકો જાગી ગયા છે. આવનારી જે મહાનગરપાલિકાની ચૂંટણી છે એમાં કુંભકર્ણની નિંદ્રામાં જે સૂતેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એને જગાડવાનું કામ મીડિયા અને વિરોધ પક્ષ તો કરે છે, પણ સાચું જગાડવાનું કામ આવનારી ચૂંટણીની અંદર પ્રજા કરવાની છે.